જે આ ઉમતામાં સાત દિવસીય શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કર્યું છે, જેના અંદર હું તમે બધા વહેતી ગંગામાં સ્નાન કરી રહ્યા છીએ. ફરી એકવાર મારી વ્યાસપીઠ પવિત્ર અને પાવન ધરા ઉપર બેસી એ રામ શરણ પ્રેમી આત્માઓ, ભગવત પ્રેમી આત્માઓ, જેના હૃદયમાં મારો રામ સતત નિવાસ કરે છે, એવા ચરણમાં ગાદી ઉપરથી મારા કોટી કોટી વંદન. આજુબાજુના ક્ષેત્રથી જે પૂજ્ય ચરણો કથાઓમાં પધારે છે એ ચરણમાં મારા ખૂબ ખૂબ સાધુવાદ. આજુબાજુની તમામ જાગૃત ચેતનાઓને ગાદી ઉપરથી મારા સાષ્ટાંગ પ્રણામ. અમારા સંગીત ગંધર્વો ભૂદેવોને મારા ખૂબ ખૂબ ગાદી ઉપરથી સાધુવાદ. જે આ ભાગવત કરવાનું આયોજન કર્યું છે શ્રી રાધા કૃષ્ણ ગોવાળ મંડળ સમસ્ત ત્રણેય પરિવાર જે આ આયોજન આ ગામના હેતુને લઈ સમક્ષ મળીને બધાને ભુણાતર પરિવારે આયોજન કર્યું છે, એ પરિવારને પણ મારા ખૂબ ખૂબ ગાદી ઉપરથી મારા સાધુવાદ. હું પરિવાર જ કહી શકું, પાર્ટી ના કહી શકું, તો પરિવારોને મારા ખૂબ ખૂબ સાધુવાદ. અમારે શંભુભાઈ મહારાજ જે ઊંઝાના વતની છે અને અવારનવાર કથાઓ આવી જ્યાં જ્યાં લાવે છે, એ ભૂદેવને પણ મારા ખૂબ ખૂબ સાધુવાદ છે. ગામના હરેક ભાઈઓ બહેનો, મિત્રો, વડીલો, યુવાનો, જે જે બધા મંડળો છે બધા મંડળોને મારા જય શ્રી કૃષ્ણ. કેમ કે આપણે બધા એકત્રિત થયા છીએ સાહેબ, અને એવી આ ગંગા છે. એમ કહેવાય છે કે જ્યારે નૈમિષારણ્યના અંદર સુત મહાપુરાણે અઠ્યાસી હજાર ઋષિઓને કથા સંભળાવી રહ્યા છે. આજ કથા બદ્રિકા આશ્રમમાં બ્રહ્માજીના દીકરાઓ શ્રી નારદજીને સંભળાવી રહ્યા છે. અને આજ કથા ગંગાના કાંઠે પરીક્ષિત રાજાને સુખદેવજી સંભળાવે છે. અને આજ કથા વનરાવનમાં મૈત્રી ઋષિ શ્રી વિદુરજીને સંભળાવી રહ્યા છે. સાહેબ, ચાર ઘાટની કથા છે આ સાહેબ. જેમ રામકથા ચાર ઘાટની છે, પ્રયાગના ભૂમિકા ઉપર ભગવાન રાજમુનિ યાજ્ઞવલ્ક્ય મહારાજને સંભળાવે છે. લીલગીરી પર્વત ઉપર કાકભૂષણજી શ્રોતાઓ પરમહંસોને સંભળાવે છે.
ભગવાન શંકર કૈલાસના શિખર ઉપર ભવાનીને સંભળાવે છે અને તુલસી પોતાના મનને સંભળાવે છે. એક એવી આ કથા છે આ કે હરિદ્વારની ગંગા હરિદ્વારમાંથી નીકળી, ગંગોત્રીમાંથી નીકળી, એ જે જે વર્ગમાં ગઈ છે વર્ગને જ પાવન કર્યો છે એને. પણ અહીંયા ભગવાન શંકરના પાસે ચરણમાં બેસી અને ભવાનીએ શંકર ભગવાનને કહ્યું, પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા,
શ્રી રામ જય રામ જય જય રામ.
સકલ લોક જગ પાવન ગંગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા,
શ્રી રામ જય રામ જય જય રામ.
પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક જગ પાવની ગંગા. આ જગતને પાવન કરનારી ગંગા છે આ સાહેબ. બે ગંગાઓ, બે માનસ સરોવર છે. એક માનસ સરોવર હિમાલયના અંદર છે સાહેબ, અને હિમાલયનું માનસ સરોવર છે એમાં સ્નાન કરવા જવા માટે પૈસાની જરૂર પડે છે, તંદુરસ્તીની જરૂર પડે છે, અમુક ઉંમરની જરૂર પડે છે, પૈસાની જરૂર પડે છે. તુલસીદાસના મનમાં એવું થયું, જે હિમાલયનું માનસ સરોવર છે એના અંદર તો શ્રીમંત માણસો સ્નાન કરી શકે, પણ જે મારો દીનહીન અને પછાત વર્ગ શું કરશે? તારે એમને ગ્રંથ બનાવ્યું છે, એ ગ્રંથનું નામ આપ્યું છે રામચરિત. બે માનસ સરોવર છે, રામચરિત માનસ. અને બંને માનસ સરોવરના અંદર અને આ ગ્રંથના અંદર નથી પૈસાની જરૂર, નથી તંદુરસ્તીની જરૂર, નથી આના અંદર કોઈ સમયની જરૂર. આના અંદર તો ના ઉમ્ર કી સીમા હે, ના જન્મ કા હે નાતા. હરિદ્વારની ગંગા પાવન છે, નિષ્કલંકની છે, પણ હરિદ્વારની ગંગામાં સ્નાન કરવા જઈએ ત્યાં પણ બધા બોર્ડ મારેલા છે અને સાંકળો બાંધેલી છે, અને ત્યાં સૂચના કરવામાં આવે છે કે જે હરિદ્વારની ગંગામાં સ્નાન કરે એને સાંકળોને પકડી અને સ્નાન કરવું. બધી ઈંગલો મારેલી છે, પાઇપો મારેલી છે, ત્યાં બધી વ્યવસ્થા કરેલી છે. એ પાઇપોને પકડીને સ્નાન કરવું એ પાવન છે, નિષ્કલંકની છે, ભગીરથી છે. પણ હરિદ્વારની ગંગામાં સ્નાન કરતા કરતા પગ લપસી જાય, હરિદ્વારની ગંગામાં સ્નાન કરતા કરતા પગ લપસી જાય અને ઊંડાણમાં જઈએ તો હરિદ્વારની ગંગામાં મૃત્યુ થાય છે સાહેબ. એ ભલે પાવન છે, નિષ્કળંકની છે, ભગીરથી છે, પણ એમાં સ્નાન કરવાથી માણસ મૃત્યુ પામે છે. પણ એક ભગવત કથા એવી છે કે આ ગંગાના અંદર તમે સ્નાન કરતા હોય અને કદાચ પગ લપસી જાય તો આમાં માણસ મૃત્યુ ના પામે, આના અંદર ભવસાગર પાર થઈ જાય છે સાહેબ. આ ભવસાગર પાર કરવાની કથા છે સાહેબ. પણ ભવસાગર પાર ક્યારે થવાય ખબર છે? ક્યારે થવાય છે? ધરતી કેરા કાગજ કરો લીખને કરો બનરા, ધરતી કેરા કાગજ કરો और लिखने करो बनरा, સાત સમુદ્ર કે સાઈ કરો ફિર ભી મેરા હરિગુણ લિખન જા. જેમ પરીક્ષિત રાજા ખબર પડી છે મારા હાથે અપરાધ થયો છે, ગંગાના કાંઠે આવે છે, નારદજીને પ્રાર્થના કરે છે, હે નારદજી મને કહો ને મારો ઉદ્ધાર કેવી રીતે થાય છે? પછી નારદજીએ સુખદેવ મુનિને પ્રાર્થના કરી છે અને સુખદેવ મુનિ એમ કહેવાય ગંગાના કાંઠે પ્રગટે છે. પરીક્ષિત પગમાં પડ્યો છે, પ્રભુ મારાથી સાધુનું અપમાન થયું છે, મારાથી પાપ થઈ ગયું છે, કહો ને બાપા મારો ઉદ્ધાર કેવી રીતે થશે? મને શ્રાપ મળ્યો છે કે આજથી સાતમા દિવસે મારું મૃત્યુ, અને હરેકનું મૃત્યુ સાતમા દિવસે થાય છે સાહેબ. તમે રવિવારથી લો, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, સાત દિવસ આવે, એ સાત દિવસોમાં જ મારું તમારું મૃત્યુ થાય છે સાહેબ. આપણે બધા પરીક્ષિત જ છીએ બધા આપણે સાહેબ. પણ પરીક્ષિતે પોતાનું મૃત્યુ સુધારી દીધું સાહેબ. એને ખબર પડી ગઈ કે મારું મૃત્યુ છે, નકર હરેકને મરવું છે. પરીક્ષિત રાજાએ પૂછ્યું છે, બાપા અમને કહો ને, મૃત્યુ મારું સાત દિવસમાં મૃત્યુ છે, મારે એના માટે કરવું શું? સુખદેવ મુનિ કહે છે કે હે પરીક્ષિત સાંભળ, મૃત્યુના અમુક લક્ષણો છે. અરુણગઢી નામનો તારો જેને રાત્રે દેખાય એ ક્યારે ઉગે, કેટલા વાગે ઉગે, કયા દિશામાં ઉગે, એ જાણવા માટે તમારે કોઈ વિદ્વાનને પકડવું સાહેબ. તે પાછો મને પૂછો કે બાપુ અરુણગતિનો તારો કઈ બાજુ ઉગે, કેટલા વાગે ઉગે, એ બધું ડખો થાય પાછું બધું. અરુણગતિ નામનો તારો જેને દેખાય એનું મૃત્યુ બાર મહિનામાં થાય સાહેબ.
એ પરીક્ષિત રાજાને એક એને સાહેબ લક્ષણ બતાવ્યું છે એનું સાહેબ, જેને ઊંઘમાં સપનું આવે અને સપનામાં એ કોઈ કાદેવમાં ઘૂસી ગયો હોય, એટલે સપનામાં એને જેમ કાદેવમાં ખૂંચી ગયો હોય અને ધીરે ધીરે એનું શરીર કાદેવમાં ખૂંચતું હોય એવું સપનું એને આવે તો એનું મૃત્યુ નવ મહિનામાં થાય છે સાહેબ. સાંભળ પરીક્ષિત, જેને ગધાડા ઉપર બેસી ઊંધો બેસાડે અને ગધાડા ઉપર એને ફરવાનું સપનું આવે તો એનું મૃત્યુ છ મહિનામાં થાય છે સાહેબ. જે આમ કાનમાં આંગળી નાખી આપણે આમ, અને અહીં જે તાળવાના ધબકારા જે હોય છે તેમ આમ ધબકારા તમે સાંભળો અને ધબકારા ના દેખાય, હે પરીક્ષિત, એનું મૃત્યુ ત્રણ મહિનામાં થાય છે સાહેબ. આ મૃત્યુના બધા લક્ષણો, પણ મરવાથી ડરવું નહીં. અમારા કબીરે કહ્યું છે, મરને છે સારા જગ ડરે, મેરે મન આનંદ સાહેબ. કબીર એમ કહે, આખું જગત મરવાથી ડરે છે અને મને આનંદ થાય છે, ક્યારે મરું, ક્યારે મરું, ક્યારે મરું અને ભગવાનના ધામમાં જવું અને પરમાત્માના દર્શન કરવું સાહેબ. અને હું તો હરેકને કહું સાહેબ, મરવું તો આનું નામ જ છે, જબ આયો જગત મેં અને જગ હસે તું રોઈ. જે આપણે આપણા જગતમાં આવ્યા ને એટલે રોતા રોતા આવ્યા હતા. આનું નામ જ જવાની. શું કહેવાય આને? જવાની. આ જવાની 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 ને જવાની સાહેબ. જાના હે રહેના નહીં, જાના હે રહેના નહીં, હે મરના બીછો બીછ, દો દિન કી જિંદગી પ્યારે ક્યું ભૂલો. બે દિવસનું જીવન છે ને એમાં ભગવાનને ભૂલાઈને. સ્વાધ્યાયનું ભાવગીત આઠ વલ્લે પાંડુરંગ શાસ્ત્રી ગાતા. હું જ્યારે ભણતો ત્યારે કેન્દ્ર ચલાવતો ત્યારે આ પદ મને બહુ ગમતું, કેમ ભૂલાય નામ ભગવાનનું રે લોલ. ક્યાં આઠ વલ્લે સાહેબ, આ સ્વાધ્યાય પરિવારનો સાહેબ. ઈશ્વરને ભૂલાય નહીં, આનું નામ જ જવાનું. પણ મરવું કેવી રીતે? જબ આયો જગત મેં અને જગ હસે તું રોઈ. ત્યારે આપણે ધરતી ઉપર આવ્યા ને ત્યારે રોતા રોતા આવ્યા હતા સાહેબ. જબ આયો જગત મેં અને જગ હસે તું રોઈ. જ્યારે જીવ જન્મે ને એ જીવ રડે, એના કુટુંબવાળા બધા હસે, ભગવાને દીકરો આપ્યો, ભગવાને દીકરો આપ્યો, ભગવાને દીકરો આપ્યો, ભગવાને, એના કુટુંબવાળા બધા હસતા હોય, બધો પરિવાર હસતો હોય, એ જન્મે ને એ રડે.
પણ સંતો એમ કહે છે, જબ આયો જગત મેં અને જગ હસે તો રોઈ, એસી કરણી કર ચલ બંદે કે આપ હસે જગ રોઈ. રોતા રોતા આવ્યા હતા, પણ કે એવું કરીને આપણે જઈએ ઉમતામાં, આમ જઈએ ને આપણે, એટલે દુનિયા આપણા પાસે રોવી જોઈએ સાહેબ. વયા જઈએ ને આખું ઉમતા યાદ કરે, આ માણસ વયો ગયો, એની આંખમાં આંસુ આવવું જોઈએ સાહેબ. બે પ્રકારનું મૃત્યુ છે, એક મૃત્યુ અફસોસ કરાવે અને એક રુદન કરાવે સાહેબ. અફસોસ કરાવે, મરી ગયો, આવું ના કહેવડાવું ક્યારે. અફસોસ થવો જોઈએ, રુદન કરાવે, આખું ગામ આમ આમ દુષ્કે ભરાય, આ માણસ વયો ગયો. આવું કઈ ભગવત કામ થતું હોય એટલે યાદ આવે મને તમને. નથી કહેતા અરે બાપુ ફલાણો માણસ વયો ગયો, કેટલો સારો. હા, જબ આયો જગત મેં જગ હસે તો રોઈ, એસે કરણી કર ચલો આપ હસે જગ રોઈ. રોતા રોતા આવ્યા હતા અને હસતા હસતા જઈએ અને ગયા પછી આખું ગામ રડવું જોઈએ. એવું ના કહેવડો બાપુ સારું થયું, આ ઉબેટ જઈ સાહેબ. ઉબેટ નામ પડાવતા નહીં. એ ઉબેટ નહીં, એ બડભાગ મનુષ્ય ઉત્તમ દેવ મળ્યો છે આ મને તમને સાહેબ. તારે તમારા સંતો કહે સાહેબ, જબ આયો જગત મેં અને જગ હસે તું રોય. નકર આપણે બંગલા બનાવવા માટે, ગાડીઓ લાવવા માટે, નામના મેળવવા માટે, પૈસા માટે કેટલી દોડધામ કરી છે આપણે. મેં મારી નાની ઉંમરમાં બહુ દોડધામ કરી છે સાહેબ. મહેસાણાની બેંકમાં, વિસનગરની બેંક, હલો, બહુ દોડધામ કરી નાખી આપણે બધાને સાહેબ. કંઈક એની બેંકમાં જમે કરાવજો સાહેબ. ત્યાં ગયા પછી હિસાબ આપવો પડશે. આયા તા શું કામે અને શું કરી રહ્યા? ભગવાને શું કરવા મોકલ્યા હતા? બંગલા બનાવ્યા અંદર. પણ મેરી વો બના નહીં હે મેરી સાહેબ. પણ હું હરેકને કહું સાહેબ, ક્યા લેકે આયા બંદા, ક્યા લેકે જાએગા, ક્યા લેકે જાએગા, દો દિન કી જિંદગી હૈ, દો દિન કા મેલા,
क्या लेके आया बंदे, क्या लेके जाएगा, क्या लेके जाएगा, दो दिन की जिंदगी है, दो दिन का मेला।
ક્યા લેકે બંદા ક્યા લેકે જાએગા, ક્યા લેકે જાએ. શું લઈને આવ્યો છે અને શું લઈને જવાનો છે સાહેબ? કરોડો ભેગા કર્યા છે, અજબો ભેગા કર્યા છે, લાખો ભેગા કર્યા છે. હું તો હરેકને કહું છું, બાથા લેજો સંગાત બેલીડા, બાથારે લેજો સંગાત, સ્વર્ગમાં નથી હાટને વાણિયા સાહેબ. અહીંથી બધું લઈને જવાનું છે. ક્યા લેકે આયા બંદા, ક્યા લેકે જાએગા, ક્યા લેકે જાએગા, દો દિન કી જિંદગી હૈ, દો દિન કા મેલા.
क्या लेके आया बंदे, क्या लेके जाएगा, क्या लेके जाएगा, दो दिन की जिंदगी है, दो दिन का मेला।
શું લઈને આવ્યો, શું લઈને જવાનું? કરોડો ભેગા કર્યા હોય, અજબો ભેગા કર્યા હોય, લાખો ભેગા કર્યા હોય, ત્યાં ગયા ભગવાન પૂછે, ભાઈ શું કરીને આવ્યા છો? તમે કહો છો કે મારા વિસનગરમાં બે બંગલા છે, સુરતમાં બે બંગલા છે, ઉમતામાં મોટો બંગલો બનાવ્યો છે, એક ફોર્મ. ભગવાન કે બંધ કર, અહીંયા તે જમે કેટલું કરાયું છે સાહેબ, અહીં જમે તે કેટલું કરાયું છે સાહેબ. રાજા કર્ણને પણ પૂછવામાં આવ્યું હતું સાહેબ, કર્ણ હરેકને સોનાનું દાન કરે, કથા છે એની એવી. કર્ણનું મૃત્યુ થયું, ભગવાનના ધામમાં ગયો. પરમાત્માએ પૂછ્યું, કર્ણ શું કરીને આવ્યો છે? ચોપડા બધા ફેદ્યા, જ્યાં જવો તો કર્ણ સોનાનું દાન કરે અને ભગવાન સોનું લઈને મૂકવા લાગ્યા. કર્ણ કે પ્રભુ આ સોનું ખવાય નહીં, ભગવાન કે બોલવાની મના છે, તે જેવું વાયુ છે એવું તને બધું આ મળ્યું છે અહીંયા સાહેબ. અને બહુ પ્રાર્થના કરે છે. પછી રાજા કર્ણને બીજો જન્મ બિલખા નગરીમાં ષડ સગાળસાનો આપવામાં. આપણે આપણી કથા જાણીએ છીએ, કેલૈયા કુંવરની કથા બધી સાહેબ. ભલે લાખો ભેગા કર્યા હોય, કરોડો ભેગા કર્યા હોય, અજબો ભેગા કર્યા હોય, હે પણ કઈ કે હરિભજન કરજો સાહેબ. હે એટલે કરોડો ભેગા કર્યા હોય, અજબો ભેગા કર્યા હોય, સારું દાન કરી શક્યો ના હોય, આવી કથા બેસાડી શક્યો ના હોય, ગામ જમાડી શક્યો ના હોય, પૈસા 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 કરી બધું ભેગું એને બધું કર્યું હોય આવું. અને આવો જ્યારે બરાબર સાઠ થી પોસઠે પોકે અને પોસઠ થી બોતેરે પોકે એટલે લાખોય કામમાં ના આવે, કરોડોય કામમાં ના આવે અને અજબોય કામમાં ના આવે. કેટલા કામમાં આવે ખબર છે? સંતોએ લિસ્ટ બનાવી, લિસ્ટ બનાવી એના માટે સાહેબ. કેવું ખબર છે? તૂટમૂટલી તો ખાટલી, તૂટ મૂટલી તો ખાટલી, એના હેઠળ પાણીની માટલી, એના બાજુમાં ઉધરેસની બાટલી, ડોહા તારી મિલકત આટલી. તૂટેલી ખાટલી હાલ છે, હેઠળ માટલી હાલ છે, બાજુમાં ઉધરેસની બાટલી મૂકજે. એ વિસનગર રહેવા જશે. પછી મારા જો કોઈ પૂછ, તમારા બાપુજી ક્યાં ગામડે રહે છે, એમને વિસનગર કેમ લાવતા નથી? એમને વિસનગરમાં ફાવતું જ તને નથી ફાવતું. એ શનિ રવિ ઓટો મારો આવે અને ઊભો ઊભો કહે, આ માટલી છે, આ બાટલી છે, ડોક્ટરે કીધું છે કે આ ઢોકણું ભરીને પી જવા, તો ચમચીઓ નહીં હાલે. તમે કઈ કરી ભજન કરજો સાહેબ. નકર સંતો કીધું છે, આ મનખા જેવો એ ટાણો રે, એવા લીડા તને નહીં તો મળે રે જે.
મન ખાજે ટાણું રે વાલીડા તમને અરે નહીં તો એ મળે.
અને તારો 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 અને તારો એ એળા ગયો યવ એ તાર રે. આ મનખા જેવો એ ટાણો, આવો અવસર પાછો નહીં મળે. સાંભળ પરીક્ષિત, મનુષ્ય અવતાર સુધારવો હોય તો હરિભજન કર, નકર લખ ચોરાસી લાખ યોની છે. લખ ચોરાસી લાખ યોનીમાં નવ લાખ ઝાડ યોની છે, ઝાડ છે, ફૂલ છે, નવ લાખ એની યોનીઓ છે સાહેબ. અગિયાર લાખ કીડી મકોડા, ત્રીસ લાખ પશુ પક્ષી, ચાર લાખ વાનર, આ ચોરાસી લાખની યોની છે. નવ લાખ ઝાડ, નવ લાખ યોનીઓમાંથી પસાર થઈએ આપણે, ત્યારે અગિયાર લાખ કીડી મકોડા બનીએ. કીડી મકોડાની અગિયાર લાખની યોની પૂરી કરીએ ત્યારે ત્રીસ લાખ પશુઓ, પશુમાં બધા આવી ગયા, વાનર આવી ગયા, ઢોર આવી ગયા, કૂતરા આવી ગયા, બિલાડા આવી ગયા. હે, ત્રીસ લાખ એ યોની છે અને ચાર લાખ વાનર યોની છે. આ બધી યોનીઓ પૂરી કરીએ ત્યારે છેલ્લો અવતાર આ મનુષ્ય અવતાર મળે છે સાહેબ. અને જો ચૂકી ગયા તો પાછા યોનીમાં પ્રવેશ. તારે આ ભજનમાં મને સમજાયું સાહેબ, એ તમે જડ થઈને એ અવતરશો રે, એ વનમાં રહેશો એકલા રે.
રે.
અરે ઝાડ થઈ અવતર રે, એ જીવન મારે શો એકલા રે.
સાંભળ પરીક્ષિત, જો કદાચ ઝાડ બની ગયા ને, નવ લાખ યોની છે. આટલે બધું કેવું રડિયામણું લાગે છે. વળી કહો ઓલા ભાઈ તમે આ બાજુ આવો, ઓલા ભાઈ તમે આ બાજુ આવો, અલી તમે આ બાજુ આવો. આ કેવી વ્યવસ્થા થઈ છે આપણી? તો ઝાડ બની ગયા તો એ કોઈ કહેવા નહીં આવે કે ઓમ આવો કોમ આવો. એ તમે ઝાડ થઈને હે અવતરશો રે, હે વન મારે શો એકલા રે.
ઝાડ થઈ અવતર રે, એ જીવન મારે શો એકલા રે જી.
હા, થોડી મહેનત કરો આમ. અને પછી ખાશો ખાશો ખાશો, અને પછી ખાશો એ કવાડી વાળો એ મારે રે આ એવા ડાળીને એ પોદળીએ રે એ પંખી માળા એ ગાલ છે રે.
એવી ડાળે ને પાંદડીએ રે, એ જી પંછી માળા તારે ગાલ છે.
હા ઉસ્તાદ, હા મહેન્દ્ર ઉસ્તાદ, હા. સાંભળ પરીક્ષિત, એના પછી કદાચ જો તમે ઊંટ થઈને, જો ઊંટ બની ગયા ને, ઊંટ, હા હા હા, ઊંટ બન્યા. જો તમે બળદ થઈને એ અવતરશો એ આડા શીલા. જો આ કથામાં બેસતા જોર આવતું હોય તો પછી બળદીઓ બની અને આવા તડકામાં કોઈના ખેતરમાં ખેતી શું કરવાનું એ સાહેબ? જો તમે બળદ થઈને એ અવતરશો રે એ આડા શીલા આપશો રે, અને પછી ખાશો અને પછી ખાશો એ પરોણો વાળો. પછી પેલો ડાબા હાથમાં જમણા હાથમાં, અને પછી ખાશો એ પરોણો વાળો એ માર રે આ એવા આરણીઓના. પછી ઊભા થાવ, આ બાજુ આવી જાઓ, અહીં બે, એવું નહીં કે પછી તો એવા આરણીઓના એ ગોદારે એ વા, પછી કે ઊભા થાવ આ બાજુ, એવું નહીં કે એવા રણિયોના એ ગોધારે એ વાલા તમને વાગશે. એના કરતી આ અવસર મળ્યો છે પચીસ તારીખ સુધી. આમાં એક કામ કરવું કેવું ખબર છે? એવી રાતે રે એ અંધારી સતીને એ વાયક કયા, આ વાયક આવ્યું છે તમારા માટે. અને જાવું મારે એ ધણીના દરબાર રે. આ એવી રાતે રે એ અંધારી સતીને એ વાયક કયા વ્યા, વાયક કયા વ્યા.